નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 8ની તમામ શાળાઓમાં હવે અહીં અઠવાડિયાનો રજાનો દિવસ પણ બદલાયો. ગુજરાતના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત અને આજથી બદલાયા નિયમો અને શિક્ષણ વિભાગ આવ્યું એક્શન મોડમાં. સીએમ પટેલનો ઐતિહાસિક મહત્વનો મોટો નિર્ણય અને ગુજરાત સરકારે કરી મોટી જાહેરાત. હવે મુખ્યમંત્રી પણ આવ્યા ગુસ્સામાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતના સીએમ આવ્યા ગુસ્સામાં. ગઈકાલે CM Bhupendra Patel chief secretary Pankaj જોશીથી લઈને કેબિનેટમાં હાજર સેક્રેટરીઓ સામે ખૂબ જ ગુસ્સે થયા હતા. મળતી માહિતી મુજબ સીએમએ જણાવ્યું છે કે આ એક પુલ તૂટ્યા પછી તમને બધાને ખબર પડી કે 133 જેટલા પુલ જર્જરિત છે. તે પહેલાં તમે શું કર્યું? તમારા અધિકારીઓ, ઇન્જિનિયરોને ઓફિસમાં બેસીને રિપોર્ટિંગ કરવું છે તે હું નહીં ચલાવી લઉં. સરકાર બેઠા બેઠા રિપોર્ટિંગ કરવાનો પગાર નથી આપતી. હવે આટલામાં સમજી જજો. ત્યારબાદ રાષ્ટ્રપતિના હસ્તે ગુજરાતને એવોર્ડ એનાયત. કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024ના એવોર્ડની ગઈકાલે જાહેરાત થઈ છે, જેમાં 10 લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં અમદાવાદ પહેલા નંબરે આવ્યું છે. Best city in solid waste management કેટેગરીમાં સુરત અગ્રેસર રહ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મેયર સહિતના પદાધિકારીઓ આજે રાષ્ટ્રપતિના હસ્તે આ એવોર્ડ મેળવ્યો હતો. આજે દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનમાં આ એવોર્ડ સમારંભ યોજવામાં આવ્યો હતો. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, સમરસ છાત્રાલયની મેરિટ યાદી થઈ જાહેર. ગાંધીનગર ખાતેથી 161 સરકારી સમરસ છાત્રાલયમાં નવા સત્રમાં પ્રવેશ મેળવનાર કુલ 16,597 વિદ્યાર્થીઓની ઓનલાઈન મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ મેરિટ યાદીમાં અનુસૂચિત જાતિ કલ્યાણ હેઠળ 80 છાત્રોના 2231 કુમાર અને 1671 કન્યા મળીને કુલ 3902 વિદ્યાર્થીઓ તેમજ વિકસિત જાતિના કલ્યાણ હેઠળ 58 છાત્રાલયના 5855 કુમાર અને 965 કન્યા મળીને કુલ 2820 વિદ્યાર્થીઓની હવે પસંદગી કરવામાં આવી છે. આગળના પ્રાપ્ત થતા સૌથી મોટા સમાચાર અને ગુજરાતીઓ માટે ગર્વની ક્ષણ. દેશમાં સૌથી સ્વચ્છ શહેર અને સિટીની જાહેરાત કરાઈ છે, જેમાં ક્લીન એન્ડ બિગ સિટી કેટેગરીમાં એટલે કે સૌથી સ્વચ્છ મોટું શહેર તરીકે અમદાવાદની પસંદગી થઈ છે. આ યાદીમાં 2015માં અમદાવાદ 15મા સ્થાને હતું. બીજી તરફ વાત કરીએ મિત્રો તો best city in solid waste મેનેજમેન્ટમાં દેશના સુરત પ્રથમ ક્રમે આવ્યું છે. સુરત શહેરે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરીને આ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે.
ત્યારબાદ ગુજરાત સરકારે લીધો ઐતિહાસિક મોટો નિર્ણય. ગત એક અઠવાડિયામાં ગુજરાત સરકાર દ્વારા 113 જેટલા પુલ બંધ કરવામાં આવ્યા છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી છે કે ગયા અઠવાડિયામાં એન્જિનિયર્સ, સલાહકારો અને અધિકારીઓ દ્વારા રાજ્યમાં 1800થી વધુ પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાંથી 133 જેટલા પુલોને બંધ કરવામાં આવ્યા છે. 20 જેટલા પુલોને દરેક વાહનો માટે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યા છે, તો 113 જેટલા પુલોને આંશિક રૂપે ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. હવે ગુજરાત હાઈકોર્ટનું કડક વલણ. અમદાવાદ શહેરમાં ટ્રાફિકને લઈને હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું છે. કોઈ નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત કરવાની કામગીરી કરો જેવા અનેક સૂચનો હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. જો તમે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું હશે તો પણ તમારું વાહન જપ્ત થશે. પિંક અવર્સમાં ભારે વાહન પર પ્રતિબંધોનો અમલ કરાવો તેનું સૂચનાનું પાલન કરવા માટે કહ્યું છે. આમ હાઈકોર્ટ લાલઘુમ થઈ છે. એટલું જ નહીં, હવે ગુજરાત સરકારે કરી સૌથી મોટી જાહેરાત. કલા મહાકુંભ 2025-26નું આયોજન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે આ જાહેરાત કરી છે. સ્પર્ધામાં 4 વયના વયજૂથો કલાકારો ભાગ લઈ શકશે. 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 વર્ષ અને 60 વર્ષથી ઉપરના સ્પર્ધકો સાહિત્ય, કલા, નૃત્ય, ગાયન, વાદન અને અભિનય વિભાગમાં પોતાની કલા રજૂ કરી શકશે. માહિતી માટે જિલ્લા યુવા વિકાસ અધિકારીનો હવે સંપર્ક કરી શકાશે. હવે વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું છે કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેમના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપી ડોક્ટર કે એન્જિનિયર જ નહીં, પરંતુ સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને તે પણ ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ ગુજરાત સરકાર બનાવવામાં આવશે અને જે ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. ત્યારબાદ ધોરણ 1થી 8ની શાળામાં લેવાયો ફરજિયાત નિર્ણય. સીબીએસઈએ માતૃભાષામાં અભ્યાસ કરવા અંગે એક નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ 5 સુધીના બાળકોને તેમની માતૃભાષામાં અભ્યાસ કરવો જોઈએ, કારણ કે બાળકો તેની માતૃભાષામાં જ સૌથી ઝડપથી અને સૌથી ઊંડાણપૂર્વક શીખે છે. આ પહેલીવાર છે કે જ્યારે સીબીએસઈએ સંકેત આપ્યો છે કે તેની શાળાઓમાં માતૃભાષા આધારિત શિક્ષણ ફરજિયાત બનાવી શકે છે. ત્યારબાદ શિક્ષણને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. કેરળમાં ધોરણ 10 માટે રોબોટિક શિક્ષણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આવું કરનાર તે દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. 2 જૂનથી શરૂ થતા નવા સત્રમાં ધોરણ 10ના તમામ એટલે કે 4.3 લાખ વિદ્યાર્થીઓને રોબોટિક શિક્ષણ આપવામાં આવશે. આ માટે સરકારે હાઈસ્કૂલમાં 39,000 જેટલી રોબોટિક કીટનું વિતરણ પણ કરી દીધું છે.
એટલું જ નહીં, વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો ખાસ જાણી લો, ગાંધીનગરમાં શિક્ષણ વિભાગ આવ્યું એક્શનમાં. ગુજરાતમાં ડમી શાળાને લઈને ફરિયાદ થઈ છે. આ મુદ્દે શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. ગાંધીનગર શિક્ષણ વિભાગ ટીમે રાજકોટમાં ખાનગી રીતે તપાસ કરી, જેમાં શાળામાં ચેકિંગ કરાયું હતું અને પછી શિક્ષણ વિભાગની ટીમે ઘણી શાળાના સાહિત્ય પણ કબજે કર્યા હતા. શિક્ષણ વિભાગને બાતમી મળી હતી કે વિદ્યાર્થીઓ ક્લાસીસમાં ભણે છે અને શાળામાં માત્ર નામ જ બોલાય છે. તેથી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં શિક્ષણ વિભાગે આ બધું કર્યું છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારે લીધો ઐતિહાસિક મોટો નિર્ણય. જૂન 2025થી એલસી આપતી વખતે હવેથી અટક પાછળ લખવી પડશે. આ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસીમાં બાળકનું નામ, પિતાનું નામ, માતાનું નામ, અટક, જન્મ તારીખ વગેરે જેવી મહત્વની બાબતની નોંધ કરવામાં આવે છે. હાલમાં અપર આઈડીની કામગીરી પણ ચાલી રહી છે, જે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામના મેચિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને એલસીને લઈને ગુજરાત સરકારે મોટો નિર્ણય કર્યો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો આજથી નિયમો બદલાયા. ભારતીય રેલવેએ ઓનલાઈન તત્કાલ ટિકિટ બુકિંગ કરવા માટે મોટો ફેરફાર કર્યો છે. આઈઆરસીટીસી વેબસાઇટ અથવા તો એપ દ્વારા તત્કાલ ટિકિટ બુક કરવા માટે આધાર ઓટીપી ફરજિયાત બનાવવામાં આવ્યો છે. આ નિયમ આજથી લાગુ કરવામાં આવ્યો છે. આ ફેરફારોનો હેતુ ટિકિટ બુકિંગમાં પારદર્શિકતા લાવવાનો અને દલાલો અથવા તો નકલી એજન્ટોની મનમાનીને રોકવા માટેનો છે. એટલું જ નહીં, ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપ્યું મોટું નિવેદન. શાળામાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને જતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાં મોબાઈલ લઈ જવા પર રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન આપ્યું છે. શાળાઓમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ અંગેની ચર્ચા ચાલી રહી છે. વિદ્યાર્થીઓ મોબાઈલના કારણે આપઘાત કરે તે ગંભીર બાબત છે. તેમજ અરવલ્લીની ઘટના અંગે પણ પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે સરકારની સાથે સમાજમાં પણ આવું દૂષણ ડામવા આગળ આવે છે. ત્યારબાદ હવે ગુજરાત સરકારે કર્યો મોટો નિર્ણય. સરકારે હવે સરકારી બાબુઓની કામગીરીને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં સરકારી મિટિંગ માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. સરકારી બાબુએ મિટિંગના સમયનો સદુપયોગ કરવો પડશે, જેના પગલે તમામ વિભાગોને મિટિંગ માટે 1 કલાકથી વધુ સમય ન હોય તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વહીવટી સુધારણા પંચની ભલામણ બાદ મિટિંગ માટે એસઓપી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે સરકારની મોટી યોજના. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ એડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો રાતોરાત મોટો નિર્ણય કર્યો છે.
સૌથી મોટા અને આશ્ચર્ય જન્માવે તેવા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 8ની શાળામાં અહીં શુક્રવારે રજા. બિહારના કિશનગંજ જિલ્લામાં 37 એવી સરકારી શાળાઓ છે જ્યાં બાળકોને રવિવારે નહીં પરંતુ શુક્રવારે રજા આપવામાં આવે છે. કારણ આ વિસ્તારમાં મુસ્લિમ વસ્તી 80%થી વધુ છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું કે તેમને અહીં પદ સંભાળ્યું તે પહેલાંથી જ આ પરંપરા ચાલી રહી છે. તેમણે કહ્યું કે મુસ્લિમ સિવાય અન્ય ધર્મના બાળકો પણ તેમાં અભ્યાસ કરે છે. હવે લોકો આના પર સવાલો ઉઠાવી રહ્યા છે.